વાત કરીએ અમરેલીની. અમરેલી સીટ પર ભાજપે ભરત સુતરિયાને આપી છે ટિકિટ. લેવા પાટીદાર સમાજને ટિકિટ મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઢોલના તાલે ઉમેદવાર ભરત સુતરિયાનું સ્વાગત કરવામાં આવ્યું છે. 53 વર્ષીય ભરત સુતરિયા અભ્યાસમાં ધોરણ 10 પાસ છે, જેમાં લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે આપી ચૂક્યા છે સેવા. મહત્વનું છે કે આજે ભાજપે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં અમરેલી સીટ પર ભાજપે ભરત સુતરિયાને ટિકિટ આપી છે. લેવા પાટીદાર સમાજને ટિકિટ મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઢોલના તાલે ઉમેદવાર ભરત સુતરિયાનું સ્વાગત કરાયું હતું. 53 વર્ષીય ભરત સુતરિયા અભ્યાસમાં ધોરણ 10 કરેલ છે પાસ, જેમાં લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે આપી ચૂક્યા છે સેવા. મહત્વનું છે કે અમરેલી પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેનીબેન ઠુમરની પસંદગી કરવામાં આવી છે. હવે ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બંને વચ્ચે કેવો ખરેખરીનો જંગ જામશે. અમરેલી સીટ પર ભાજપે ભરત સુતરિયાનું નામની માહોલ લગાવી દીધી છે. લેવા પાટીદાર અને સમાજને ટિકિટ મળતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ છે. ઢોલના તાલે ઉમેદવાર ભરત સુતરિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ તેમણે ચૂંટણી જીતશું તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે તેમણે સેવા પણ આપી ચૂક્યા છે. અમરેલી સીટ પર ભાજપે ભરત સુતરિયાને ટિકિટ આપી છે. મહત્વનું છે કે લેવા પાટીદાર સમાજને ટિકિટ મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે તમામ સીટ પર ભાજપના ઉમેદવાર 26 26 સીટ પર ઉમેદવારોના નામ નોંધાઈ ચૂક્યા છે. તમામ નામ પર મહોર લાગી દેવામાં આવ્યું છે. તમામ જગ્યાએ અત્યારે સૌ કોઈ ચૂંટણીનું તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે હવે અમરેલીની સીટ પર ભરત સુતરિયાના નામ પર માહોલ લાગી છે. ત્યારે ભરત સુતરિયા અમરેલીથી લોકસભાની ચૂંટણી લડશે.
આજે કહેવામાં તો એવી વાત છે કે પાર્ટીએ જે નિર્ણય લીધો છે એ શિરોમાન્ય છે. અને એક બીજું, તમે બધાય મારા જીવનથી વાકેફ છો, હું કઈ સ્થિતિ ઉપર છું. એક ખેતી કરતાં કરતાં મારા ખ્યાલ પ્રમાણે આ ગુજરાતની અંદર એક ખેડૂત પુત્રને, સાવ ખેડૂતને ઘણાને ટિકિટ આપી છે, પણ સાવ નાના એવા ખેડૂતને ટિકિટ આપી એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ, તેમજ અમારા જેપી નડ્ડા સાહેબ, તેમજ અમિતભાઈ શાહ સાહેબ, અમારા અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુદ્દા અમારા માટે જે કોઈ છે કે પહેલાં તો મારો પોતાનો, હું ખેડૂત છું એટલે મારે એક વિષય એવો છે કે હું તમામ ખેડૂતને પાણી મળે ને એ વિષય ઉપર હું લડવા માગું છું.